લીંબુ પાણી શરબત છે કે કાંઈ નથી કે લીંબુ શરબત છે કે.
અરે ભાઈ, અમે ટુ વ્હીલ લઈને આવી તો.
મારું નામ ગૌબેન.
શું ગામ?
પાવઠી.
હું બનાવ બન્યો છે?
ઈ આ થોડું ચાંદી ને એવું ધોવા વાળો આવ્યો, પેલા કળશો અમને ઉટકી દીધો તાંબાનો કળશો ઉટકી દીધો તો એ કે સારો થઈ ગયો. પછી પોછી ઉટકી ચાંદીની ધોઈ દીધી, ચાંદીની પોછી ધોઈ દીધી એ ધોળી થઈ ગઈ, એ કઈ ઓગળી નહીં જરીએ. પછી કે તમારે સોનાની વસ્તુ આપો હવે. તે અમારી બાઈ કે કે તમારે કાંપ કાળો છે એ આપો ને કાકી, ધોઈ દઉં, ધોઈ નાખી કે. તે ઈ એક કાપ આપ્યો તો એક આપ્યો તો કે બે આપો, ઈ કે બે ધોવાઈ જાય, હારા થઈ જાય કે. તો મેં બે આપ્યા, બે આપ્યા તો એને પાણી નાખીને પેલા ધોયા. મને કે આમાં પીસી મારો, મેં પીસી મારી તો કે એમ નહીં કે આમાં નાખો ઈ કે. તે એને પીળું બીજું હતું એ નાખ્યું કે એમાં લીંબુ શરબત, લીંબુ સોડા છે ઈ કે. તે લીંબુ સોડા તો એને સાખી આંગળી કરી ને પછી એને ગરમ કર્યું, ગરમ કર્યું ને એટલે આ ઓગળવા માંડ્યું કે જવો આમાં મેલ ઓગળે છે, જવો ઈ કે મેલ ઓગળે. તા તો આ નોખા પડી ગયા કાપ મારા બે.